મોર્નિંગ, હરિઓમ બધાને. આજે જો સપ્તરંગી શનિવારમાં સરસ મજાની ચડતા ને ઉતરતા ક્રમની પ્રવૃત્તિ કરવાની છે, એ પણ યુનિક રીતે. તમે જુઓ છો, બધા કાર્ડને આપણે શું કર્યું છે? એ સરસ મજાનું સ્ટેન્ડ બનાવ્યું છે, એ પણ વેસ્ટ મટીરિયલમાંથી. નકામો આવો થર્મોકોલ છે, તો થર્મોકોલનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાનું બધા ફ્લેશ કાર્ડ મૂકવા માટેનું સ્ટેન્ડ બનાવ્યું અને એક એક કાર્ડ મૂકવા માટેનું પણ આપણે સ્ટેન્ડ બનાવ્યું છે. તો આપણે આ સરસ મજાની યુનિક પ્રવૃત્તિ છે. હવે બધાએ અહીંયા ધ્યાન રાખવાનું છે. જુઓ, સંખ્યા આપી છે, બધી આડી અવળી છે, છે કે નહીં? હવે એ સંખ્યાને આપણે પહેલાં ચડતા ક્રમમાં ગોઠવવાની છે અને પછી ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો આપણા જેન્સી બેન આવશે અને આપણને પહેલાં કરીને બતાવશે. જો, પહેલી સંખ્યા કઈ છે? બધાએ બોલવાનું. આ બાજુથી પહેલી સંખ્યા કઈ છે બતાવો ત્યાંથી. હા, બસ. કઈ છે? બધાએ બોલવાની છે. કઈ સંખ્યા? ત્યાસી. ચલો, પછી એસી, પછી અઠ્ઠાવન છે, અડસઠ. શું કહેવાય? અડસઠ. ચલો, પછી આમ મને જોવા તો દો. અઠ્ઠાવન, વેરી ગુડ. ચલો, પછી બોતેર અને પછી સુડતાલીસ. બોલો તો સુડતાલીસ. હવે કાલે આપણે શીખી ગયા, આજે ફરી આપણે એનું પુનરાવર્તન કરવાનું છે સપ્તરંગી પ્રવૃત્તિમાં. તો જેન્સીબેન સાઈડ થઈ જાઓ. એમાંથી સૌથી હવે સૌથી પહેલાં આપણે ચડતા ક્રમમાં સંખ્યાને ગોઠવવાની છે. તો ચડતા ક્રમમાં કઈ સંખ્યા પહેલાં મૂકીશું? નાની કે મોટી? નાની. ચલો, એ બધામાંથી નાની સંખ્યા કઈ? જુઓ બરાબર, ચેક કરો પહેલાં. પહેલાં ચેક કરવાનું, ધ્યાનથી જોવાની બધી સંખ્યા. Very good. એને ઊંચું કરીને સાઈડમાં મૂકો. Very good. ચલો, હવે પાંચ સંખ્યા વધી, એમાંથી નાની સંખ્યા કઈ? Very good. હવે ચાર સંખ્યા વધી, એમાંથી નાની સંખ્યા કઈ? Very good. ચલો, હવે કેટલી સંખ્યા રહી? ત્રણ સંખ્યા છે, એમાંથી નાની સંખ્યા કઈ? Very good. હવે બે સંખ્યા વધી. Very good. અને છેલ્લે ત્યાસી. ચલો, જેન્સીબેન માટે ક્લેપ કરો. આ કયો ક્રમ કર્યો? ચડતો ક્રમ. ચડતા ક્રમમાં પહેલા કેવી સંખ્યા આવે? નાની. ચલો, હવે જેન્સીબેનને એ જ સંખ્યાને ઉતરતા ક્રમમાં ગોઠવવાની છે. તો ઉતરતા ક્રમમાં કઈ સંખ્યા પહેલા આવશે? મોટી. તો ચલો, મોટી સંખ્યા લો ને પાછળ ગોઠવજો.
Very good. ચલો પછી સરસ, આપણે ક્લેપ કરીશું. Very good. ચલો, આ કયો ક્રમ થયો? ઉતરતો. ઉતરતો ક્રમ એટલે શું યાદ રાખવાનું? સીડી ઉતરવાની. અને ચડતો ક્રમ એટલે સીડી કરો તો સીડી ચડવાની. ઉતરતો ક્રમ એટલે ઉતરવાનું. ચડતા ક્રમમાં કેવી સંખ્યા પહેલા મૂકવાની? નાની. Very good. અને ઉતરતા ક્રમમાં મોટી. છે ને સરસ મજાની સપ્તરંગી પ્રવૃત્તિ? ક્લેપ.